A C B સૌરભ ચોકીમાં પહોંચી ત્રેસઠ હજારની પગારદાર મહિલા PSI લાંચના પાંચ હજાર લેવા જતા ઝડપાઈ. ત્રેસઠ હજારના માસિક પગારદાર અડાજણ પોલીસની મહિલા PSI નીલમ મારુ પાંચ હજારની લાંચ લેવામાં એસીબીના છટકામાં ભેરવાયા છે. મહિલા પીએસઆઈને અડાજણની સૌરભ પોલીસ ચોકીની અંદર ચાલુ ફરજે રવિવારે લાંચ લેતા પકડી લેવાઈ હતી. પીએસઆઈએ પહેલા પચાસ હજારની રકમ માંગી, બાદમાં રકઝક થતાં ચાલીસ હજારમાં પતાવટ થઈ હતી. જેમાં ઓગણત્રીસમી શનિવારે પાંત્રીસ હજાર લીધા, રવિવારે બાકી પાંચ હજાર લેવા જતાં એસીબીની ટ્રેપમાં ભેરવાયા હતા. અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગ મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. આ અરજીની અડાજણ પોલીસના સૌરભ પોલીસ ચોકીના મહિલા PSI નીલમબેન મારુ કરી રહ્યા હતા. મહિલા PSI નીલમ મારુ વર્ષ બે હજાર સોળમાં ડાયરેક્ટ ભરતી થઈ હતી. તેમની અમદાવાદથી સુરતમાં બદલી થઈ હતી. મહિલા PSI સાથે લાંચ માંગવામાં અન્ય એક પોલીસકર્મીની સંડોવણીની આશંકા છે. આ બાબતે એસીબીએ તપાસ લંબાવી છે. દસ દિવસ પહેલા તેઓ લાંબી રજા પરથી હાજર થયા હતા. એસીબીના સ્ટાફે તેના ઘરે પણ મોડી રાતે સર્ચ કર્યું હતું. ગુનો નોંધવા કહી દુકાનદાર પાસે અગાઉ પાંત્રીસ હજાર લીધા હતા. અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગના મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. આ અરજીની અડાજણ પોલીસના સૌરભ પોલીસ ચોકીના મહિલા PSI નીલમબેન મારુ કરી રહ્યા હતા. પીએસઆઈએ ચારેય દુકાનદારોનો કોઈ વાંક ન હોય છતાં તેઓની સામે કલમ બસો ત્યાસી મુજબ કાર્યવાહી કરવા અને લોકઅપમાં બેસાડી દેવાની વાત કરી હતી, જેથી દુકાનદારો ડરી ગયા હતા. ચારે દુકાનદારોને લોકઅપમાં નહીં બેસાડવા અને કાર્યવાહી ન કરવા PSI મારુએ પહેલા પચાસ હજાર માંગ્યા હતા. રવિવારે દુકાનદારે પાંચ હજારની રકમ સૌરભ પોલીસ ચોકીમાં મહિલા પીએસઆઈને આપી હતી. પછી તેને શંકા જતા દુકાનદારનો મોબાઈલ જોવા માંગ્યો હતો. મોબાઈલમાં અગાઉ પાંત્રીસ હજારની લાંચ લીધી તેનો વીડિયો હતો. આ જોઈ મહિલા PSI ચોંકી ગયા અને સ્ટાફને કહ્યું કે આપણો વીડિયો ઉતારેલો છે એમ કહી દુકાનદારની સામે એકસો એકાવન મુજબની કાર્યવાહી કરવાની વાત કરી. એટલામાં ACB પહોંચી હતી.
Bureau report, Inayat Mansuri, Surat.